જય હિન્દ મિત્રો, જીપીએસસી પાઠશાલામાં તમારું સ્વાગત છે. આજે આપણે અમદાવાદ જિલ્લાના મહત્ત્વના પ્રશ્નો લઈને આવ્યા છીએ, જેની અંદર મહત્ત્વના પ્રશ્નો અને તેની માહિતી પણ આપણે લીધી છે. આ અમદાવાદ જિલ્લાનો ભાગ પહેલો છે. આવી રીતે આપણે કુલ ત્રણ ભાગ લઈને આવવાના છીએ, કેમ કે અમદાવાદ જિલ્લો ખૂબ મોટો છે તો તેની માહિતી પણ બહુ વધારે છે, એટલે એમસીક્યુ પણ વધારે કાઢેલા છે. આ વિડીયો ખાસ તો એએમસીની અંદર ખૂબ ઉપયોગી થશે. આ સિવાય સીસી, પોલીસ, જીપીએસસી વગેરે જે પણ એક્ઝામ છે જેની અંદર અમદાવાદના પ્રશ્ન આવશે તો તે આપણા વિડીયોમાંથી આવવાની શક્યતા નવ્વાણું ટકા છે. તો આ વિડીયો ખાસ જોજો. તો ચાલો શરૂઆત કરીએ અને આપણે ટોપિક વાઇઝ જોવાનું છે. પહેલો ટોપિક છે અમદાવાદના તાલુકા અને સરહદ. ક્વેશ્ચન પહેલો, નીચેનામાંથી કયા જિલ્લાની સરહદ અમદાવાદ જિલ્લાને સ્પર્શ કરતી નથી? મહેસાણા, ખેડા, બોટાદ કે વડોદરા? તો આમાંથી વડોદરા જિલ્લાની સરહદ જે છે તે અમદાવાદ જિલ્લાને સ્પર્શ કરતી નથી. અમદાવાદને કુલ સાત જિલ્લાની સરહદ સ્પર્શ કરે છે, જેની અંદર છે ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, મહેસાણા, ગાંધીનગર, ખેડા અને આણંદ. ખાસ યાદ રાખજો. બીજો પ્રશ્ન, અમદાવાદ જિલ્લાના તાલુકા સંદર્ભે આપેલ વિધાનો પૈકી સત્ય વિધાન પસંદ કરો. પહેલું છે અમદાવાદ જિલ્લાને કુલ અગિયાર તાલુકા છે. ધોલેરા, ધંધુકા અને ધાનેરા આ અમદાવાદ જિલ્લામાં આવતા તાલુકા છે. ત્રીજું, અમદાવાદમાં વિરમગામ તાલુકાનો પણ સમાવેશ થાય છે. આપેલ વિધાનમાંથી સત્ય પસંદ કરવાનું છે. જવાબ આવશે સી, માત્ર ત્રણ સાચું છે, બાકીના બે ખોટા છે. કેમ? તો કે અમદાવાદ જિલ્લાને કુલ અગિયારની પણ દસ તાલુકા છે. અને બીજું ખોટું છે કેમ કે ધોલેરા, ધંધુકા અને ધાનેરાની પણ ધોળકા આ ત્રણ જિલ્લા જે છે, એટલે તાલુકા છે, તે અમદાવાદ જિલ્લાની અંદર આવે છે. આ સિવાયના અન્ય તાલુકા પણ આપણે લખેલા છે, તો ખાસ જોઈ લેજો. નેક્સ્ટ ટોપિક છે અમદાવાદ શહેરની ભૌગોલિક સ્થિતિને આધારે પ્રશ્નો. ત્રીજો ક્વેશ્ચન, અમદાવાદ શહેર સંદર્ભે નીચે આપેલ વિધાન પૈકી યોગ્ય વિધાન પસંદ કરો. પહેલું, તેનું કુલ ક્ષેત્રફળ આઠ હજાર એકસો ને સાત ચોરસ કિલોમીટર છે. બીજું, અમદાવાદ જિલ્લાનું જાતિ પ્રમાણ નવસો ને ચાર છે. ત્રીજું, અમદાવાદ જિલ્લાની વસ્તી ગીચતા આઠસો ને નેવું છે. સાચું વિધાન છે એક, બે અને ત્રણ. ત્રણે ત્રણ વિધાન સાચા છે. તો ખાસ યાદ રાખજો, ક્ષેત્રફળ એક હજાર એકસો ને સાત ચોરસ કિલોમીટર, અમદાવાદનું જાતિ પ્રમાણ નવસો ને ચાર છે, અમદાવાદ જિલ્લાની વસ્તી ગીચતા આઠસો ને નેવું છે.
વસ્તી ગીચતા એટલે કે એક ચોરસ કિલોમીટરની અંદર કેટલા વ્યક્તિ રહે છે તે. તો અમદાવાદમાં છે આઠસો નેવું, જાતિ પ્રમાણ નવસો ચાર અને શિશુ જાતિ પ્રમાણ છે આઠસો ને સત્તાવન. ચોથો ક્વેશ્ચન, અમદાવાદ જિલ્લાનો કુલ સાક્ષરતા દર કેટલા ટકા છે? જવાબ આવશે સી, પંચ્યાસી પોઈન્ટ એકત્રીસ ટકા. પુરુષ સાક્ષરતા નેવું પોઈન્ટ ચુમ્મોતેર, સ્ત્રી સાક્ષરતા ઓગણએંશી પોઈન્ટ પાંત્રીસ અને કુલ સાક્ષરતા પંચ્યાસી પોઈન્ટ એકત્રીસ ટકા. યાદ રાખજો. પાંચમો પ્રશ્ન, અમદાવાદ જિલ્લાની વિધાનસભાની બેઠક અને લોકસભા બેઠક સંદર્ભે આપેલ વિધાન પૈકી યોગ્ય વિધાન પસંદ કરો. પહેલું, લોકસભામાં અમદાવાદની બેઠક સંખ્યા બે છે. બીજું, વિધાનસભાની બેઠક સંખ્યા સત્તર છે. ત્રીજું, વિધાનસભાની બેઠકમાં વેજલપુર, વટવા, નરોડા, એલિસબ્રિજ અને નિકોલનો પણ સમાવેશ થાય છે. યોગ્ય વિધાન પસંદ કરવાના છે. આનો આન્સર આવશે બી, માત્ર એક અને ત્રણ. લોકસભામાં અમદાવાદની બેઠક સંખ્યા બે છે. બીજું અસત્ય છે. વિધાનસભાની અંદર બેઠક સંખ્યા સત્તર નહીં પણ એકવીસ છે. અને ત્રીજું સાચું છે. વિધાનસભાની બેઠકમાં વેજલપુર, વટવા, નરોડા, એલિસબ્રિજ, નિકોલ વગેરેનો સમાવેશ થાય છે. જે બાકીના અહીંયા નીચે આપેલા છે, તમે પોઝ કરીને જોઈ શકો છો. એટલું બધું મહત્ત્વનું નથી, પણ એકવાર નજર ફેરવી લેવી. નેક્સ્ટ ટોપિક છે અમદાવાદ જિલ્લાનો ઇતિહાસ, તેના વિશે પ્રશ્નો જોવાના છે. છઠ્ઠો પ્રશ્ન, અમદાવાદ જિલ્લાની સ્થાપના સંદર્ભે આપેલ વિધાનો પૈકી યોગ્ય વિધાન પસંદ કરો. પહેલું, અમદાવાદનો મૂળ પાયો ખાંટ રાજા આશા ભીલ દ્વારા ટીંબો નામના ગામમાં નખાયો હતો. બીજું, આશા ભીલના નામ પરથી તેનું નામ આશાવલ પડ્યું હતું. ત્રીજું, કર્ણદેવ સોલંકીએ આશા ભીલને હરાવી સાબરમતી નદી કિનારે કર્ણાવતી શહેર વસાવ્યું. આ વિસ્તાર હાલ મણિનગર તરીકે ઓળખાય છે અથવા તો હાલ મણિનગરનો વિસ્તાર છે. સત્ય વિધાન પસંદ કરો. સાચું વિધાન છે એક, બે અને ત્રણ. ત્રણે ત્રણ વિધાન સાચા છે. કર્ણદેવ સોલંકીએ આશા ભીલને હરાવી સાબરમતી નદી કિનારે કર્ણાવતી નગર શહેર વસાવ્યું હતું, જે અત્યારે મણિનગરનો વિસ્તાર છે અને અહીં કર્ણ મુક્તેશ્વર મહાદેવનું મંદિર પણ નિર્માણ કરાવ્યું હતું. સાતમો પ્રશ્ન, અહમદ શાહે અહેમદાબાદ અમદાવાદ શહેરની પહેલી ઈંટ કયા દિવસે મૂકી હતી? જ્યારે તેની સ્થાપના કરી ત્યારે પહેલી ઈંટ કયા દિવસે મૂકી હતી?
જવાબ આવશે એ, છવ્વીસ ફેબ્રુઆરી ચૌદસો અગિયાર. સુલતાન મુઝફ્ફર શાહના પૌત્ર નાસિરુદ્દીન અહમદ શાહે પોતાની રાજધાની પાટણથી બદલી કર્ણાવતીમાં લાવ્યા અને અહીં અમદાવાદની સ્થાપના કરી હતી, જેમાં ચાર પવિત્ર પુરુષોનો સમાવેશ થાય છે. તેના દ્વારા તેણે સ્થાપના કરાવી હતી છવ્વીસ ફેબ્રુઆરી ચૌદસો અગિયારમાં. જે ચાર પુરુષોમાં એક તેના ગુરુ હતા ખટ્ટુગંજ બક્ષ અને એક પોતે અહમદ શાહ પણ હતો. ઘણી જગ્યાએ ચૌદ ફેબ્રુઆરી છે, પણ આપણે છવ્વીસ ફેબ્રુઆરી યાદ રાખવાનું છે. તો ચાલો આઠમો પ્રશ્ન, અમદાવાદ શહેરના નિર્માણ સંદર્ભે આપેલ વિધાન પૈકી યોગ્ય વિધાન પસંદ કરો. પહેલું, શહેરની પ્રથમ ઈંટ માણેક બુરજ ખાતે મૂકવામાં આવી હતી. બીજું, અમદાવાદના નિર્માણ સમયે સૌ પ્રથમ ભદ્રનો કિલ્લાનો નિર્માણ કરવામાં આવ્યું હતું. જવાબ આવશે સી, એક અને બે બંને સાચા છે. અમદાવાદનું જ્યારે નિર્માણ થયું ત્યારે તેની પ્રથમ ઈંટ માણેક બુરજ ખાતે મુકાઈ હતી અને સૌ પ્રથમ ભદ્રનો કિલ્લો બંધાયો હતો. નવમો પ્રશ્ન, બ્રિટિશ સરકાર દ્વારા અઢારસો પંચ્યાસીમાં મ્યુનિસિપાલિટીના પ્રથમ પ્રમુખ તરીકે કોની નિમણૂક કરવામાં આવી હતી બ્રિટિશ સરકાર દ્વારા? આનો જવાબ આવશે બી, રણછોડલાલ છોટાલાલ, જેને આપણે રણછોડલાલ છોટાલાલ રેંટિયાવાળા તરીકે પણ ઓળખીએ છીએ. હવે બીજું એક મહત્ત્વનું છે કે એક એપ્રિલ ઓગણીસો પંદરમાં પ્રથમ ચૂંટાયેલા પ્રમુખ આજે છે તે બ્રિટિશ સરકાર દ્વારા નિમણૂક પામેલા હતા અને પ્રથમ ચૂંટાયેલા પ્રમુખ હતા રાવ બહાદુર ભાઈશંકર. દસમો પ્રશ્ન, આઈએનસીના કુલ બે અધિવેશન અમદાવાદ ખાતે યોજાયા હતા. તે સંદર્ભે આપેલ વિધાન પૈકી કયું વિધાન અયોગ્ય છે? ખોટું વિધાન કયું છે તે આપણે પસંદ કરવાનું છે. આઈએનસી એટલે ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ. પહેલું, ઈસવીસન ઓગણીસો બેમાં અઢારમું અધિવેશન યોજાયું હતું. બીજું, ઈસવીસન ઓગણીસો એકવીસમાં સાડત્રીસમું અધિવેશન યોજાયું હતું, જેના અધ્યક્ષ સુરેન્દ્રનાથ બેનર્જી હતા. નીચેનામાંથી કયું ખોટું છે? માત્ર બે ખોટું છે. ઓગણીસો બેમાં અઢારમું અધિવેશન ભરાયું હતું તે સાચું છે. ઓગણીસો એકવીસમાં સાડત્રીસમું અધિવેશન ભરાયું હતું તે પણ સાચું છે, પણ તેના અધ્યક્ષ સુરેન્દ્રનાથ બેનર્જી નહોતા. જે અઢારમું અધિવેશન છે તેના અધ્યક્ષ સુરેન્દ્રનાથ બેનર્જી હતા. અને આ જે બીજું અધિવેશન ભરાણું સાડત્રીસમું અધિવેશન, તેના અધ્યક્ષ હતા હકીમ અજમલ ખાન. અગિયારમો પ્રશ્ન, બોમ્બે પ્રાંતીય નિગમ અધિનિયમ ઓગણીસો ઓગણપચાસ હેઠળ કયા વર્ષે એએમસી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્થાપના થઈ હતી? એએમસીની સ્થાપના ક્યારે થઈ હતી?
જવાબ આવશે ડી, ઓગણીસો પચાસમાં. બારમો પ્રશ્ન, એએમસીના છેલ્લા પ્રમુખ અને મહાનગરપાલિકા બનતા પ્રથમ મેયર બનવાનું બહુમાન કોને મળ્યું હતું? જવાબ આવશે ચિનુભાઈ શેઠ, જે અમદાવાદના પ્રથમ મેયર હતા અને એએમસીના છેલ્લા પ્રમુખ હતા. હવે અમદાવાદના પ્રથમ મહિલા મેયર જો પૂછાય ને તો તેનું નામ આવશે ભાવનાબેન દવે, તે પણ ખાસ યાદ રાખજો. તેરમો પ્રશ્ન, અમદાવાદ મહાનગરપાલિકાના સેન્ટ્રલ હોલનું નામ શું રાખવામાં આવ્યું હતું જ્યારે અમદાવાદની સ્થાપના થઈ ત્યારે? તો જવાબ આવશે સી, ગાંધી હોલ. સેન્ટ્રલ હોલનું નામ ગાંધી હોલ, કોર્પોરેશનની વહીવટી જે બિલ્ડિંગ હતી તેનું નામ સરદાર પટેલ ભવન. ચૌદમો પ્રશ્ન, નીચે આપેલ વિધાનો પૈકી સોરી નીચે આપેલા વિધાનો ધ્યાને લો. પેલું છે, ગુજરાત વિધાનસભાની શરૂઆતની બેઠકો અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં ભરાઈ હતી. બીજું, ગુજરાતના પ્રથમ સચિવાલય તરીકે પોલિટેકનિક કોલેજનો ઉપયોગ થયો હતો. જવાબ આવશે સી, બંને સાચા છે. વિધાનસભાની બેઠક સિવિલ હોસ્પિટલમાં અને પ્રથમ સચિવાલય પોલિટેકનિક કોલેજની અંદર થયું હતું, ઉપયોગ થયો હતો. રાજ્યપાલના બંગલા તરીકે મોતીશાહી મહેલનો ઉપયોગ થયો હતો. નેક્સ્ટ ટોપિક છે અમદાવાદ જિલ્લાની આર્થિક અને ભૌગોલિક બાબતો. પંદરમો પ્રશ્ન, ધોલેરા અને ધંધુકા કઈ નદીના કિનારે વસેલા શહેરો છે? જવાબ આવશે સુખભાદર. ધોલેરા અને ધંધુકા સુખભાદર નદીના કિનારે આવેલા છે. સોળમો પ્રશ્ન, અમદાવાદના મેદાનો દક્ષિણ પશ્ચિમ ભાગ ભાલકાંઠા વિશે આપેલ વિધાન પૈકી સાચા વિધાન પસંદ કરો. અમદાવાદનો જે મેદાની ભાગ છે, દક્ષિણ પશ્ચિમ ભાગ, જેને આપણે ભાલકાંઠા તરીકે ઓળખીએ છીએ, તેની વિશે સાચું વિધાન કયું છે? પહેલું, ભાલ પ્રદેશ ભાવનગરના વલભીપુર સુધી ફેલાયેલ છે. બીજું, અહીં સૌથી વધુ ઘઉંનું ઉત્પાદન થાય છે. ત્રીજું, આ ભાલિયા ઘઉંને વર્ષ બે હજાર સોળમાં જીઆઈ ટેગ આપવામાં આવ્યો હતો. જવાબ આવશે માત્ર એક અને બે. વલભીપુર સુધી ફેલાયેલું છે અને ઘઉં માટે પ્રખ્યાત છે. ઘઉંનું ઉત્પાદન સૌથી વધુ અહીં થાય છે. પણ જે ભાલિયા ઘઉં છે તેને બે હજાર સોળમાં જીઆઈ ટેગ નહીં પણ બે હજાર ને અગિયારમાં જીઆઈ ટેગ આપવામાં આવ્યો હતો. સત્તરમો પ્રશ્ન, સાબરમતી નદી અને નળ સરોવર વચ્ચેના પ્રદેશને શું કહેવામાં આવે છે? વાંકળ, વિરમગામના મેદાન, નળકાંઠા કે સરોવર?
જવાબ આવશે નળકાંઠો. સાબરમતી નદી અને નળ સરોવર વચ્ચે આવેલા પ્રદેશને કહેવાય નળકાંઠા અને વિરમગામ તાલુકાની અંદર નળ સરોવર આવેલું છે. અઢારમો પ્રશ્ન, થલતેજ ટેકરાને કઈ પર્વતમાળાની પૂંછ તરીકે ઓળખવામાં આવે છે? સહ્યાદ્રી, અરવલ્લી, ગીર કે સાતપુડા? અમદાવાદમાં આવેલ થલતેજ ટેકરાને અરવલ્લી પર્વતમાળાની પૂંછ તરીકે ઓળખવામાં આવે છે. ઓગણીસમો પ્રશ્ન, અમદાવાદ જિલ્લાના માંડલ અને દેત્રોજ તાલુકા વિસ્તારને ખાલી જગ્યા પ્રદેશ તરીકે ઓળખવામાં આવે છે. વાંકળ, મંડુ, ચુવાળ કે દાઉદખાની? માંડલ અને દેત્રોજ તાલુકા વચ્ચેનો વિસ્તાર, જેને આપણે ચુવાળ તરીકે ઓળખીએ છીએ. આ જે દાઉદખાની છે તે ઘઉંની જાત છે, જે રીતે ભાલિયા, છાસિયા, એ રીતે દાઉદખાની છે. વીસમો પ્રશ્ન, નીચેનામાંથી કઈ ડેરી અમદાવાદ જિલ્લામાં આવેલ નથી? આબાદ, આઝાદ, અજોડ કે અમર? જવાબ આવશે ડી, અમર ડેરી અમદાવાદમાં નથી આવેલી. બાકીની ત્રણ અમદાવાદની છે, આબાદ, આઝાદ અને અજોડ. આ સિવાય ઉત્તમ ડેરી પણ અમદાવાદમાં આવેલી છે. એકવીસમો પ્રશ્ન, અમદાવાદ જિલ્લાના કયા તાલુકામાં વિઠ્ઠલ બંદર આવેલું છે? ધંધુકા, ધોલેરા, ધોળકા કે બાવળા? જવાબ આવશે ધોલેરા. ધોલેરામાં વિઠ્ઠલ બંદર આવેલું છે અને ધોલેરાની અંદર જ ધોલેરા બંદર પણ આવેલું છે. બાવીસમો પ્રશ્ન, નીચેનામાંથી કઈ નદી પર વાસણા ખાતે બેરેજ આવેલો છે, બાંધવામાં આવેલો છે, જેને આપણે વાસણા બેરેજ તરીકે પણ ઓળખીએ છીએ? વાસણા બેરેજ કઈ નદી પર છે એમ પણ કહી શકો. જવાબ આવશે બી, સાબરમતી નદી પર. ત્રેવીસમો પ્રશ્ન, અમદાવાદમાં આવેલ સંશોધન કેન્દ્ર અને તેના સ્થાપના વર્ષની કઈ જોડ અયોગ્ય છે? ખોટી જોડ કઈ છે? અટીરા, તેની સ્થાપના ઓગણીસો સુડતાલીસ, પીઆરએલ ઓગણીસો સુડતાલીસ, ઇસરો ઓગણીસો બાસઠ, સીઈઈ ઓગણીસો ચોર્યાસી. કયું જોડકું ખોટું છે? જવાબ આવશે સી, ઈસરોની સ્થાપના ઓગણીસો બાસઠમાં નથી થઈ. તો હવે જોઈએ, ઈસરોની સ્થાપના થઈ હતી ઓગણીસો ને ઓગણસિત્તેરમાં વિક્રમ સારાભાઈ દ્વારા, જેનું પૂરું નામ છે Indian Space Research Organisation. C E E, જેનું પૂરું નામ છે સેન્ટર ફોર એન્વાયરમેન્ટ એજ્યુકેશન, અને પીઆરએલ, જેનું પૂરું નામ છે ફિઝિકલ રિસર્ચ લેબોરેટરી, જેની સ્થાપના પણ વિક્રમ સારાભાઈ દ્વારા ઓગણીસો સુડતાલીસમાં કરવામાં આવી હતી. ખાસ યાદ રાખજો, ઈસરો ઓગણીસો ઓગણસિત્તેર. ચોવીસમો પ્રશ્ન, સ્પેસ એપ્લિકેશન સેન્ટરની સ્થાપના વિક્રમ સારાભાઈ દ્વારા કયા વર્ષે કરવામાં આવી હતી?
તો તેનો જવાબ આવશે સી, ઓગણીસો બોતેરમાં તેની સ્થાપના કરવામાં આવી હતી. અન્ય મહત્ત્વની સંસ્થા છે જે પણ અમદાવાદમાં આવેલી છે અને તે પૂછાઈ શકે તેવી છે, તો તેનું નામ છે N I D, National Institute of Design, જેની સ્થાપના થઈ હતી ઓગણીસો ને એકસઠમાં. બીજું છે કોમ્યુનિટી સાયન્સ સેન્ટર, જેની સ્થાપના થઈ હતી ઓગણીસો ને બાસઠમાં. મહાત્મા ગાંધી લેબર ઇન્સ્ટિટ્યૂટ, જેની સ્થાપના થઈ હતી ઓગણીસો ને ઓગણએંશીમાં. Hosiery Training and Research Institute Odhav ખાતે આવેલું છે. એટલી માહિતી ખૂબ મહત્ત્વની છે, યાદ રાખજો. પચીસમો પ્રશ્ન, અમદાવાદમાં આવેલ સરદાર વલ્લભભાઈ પટેલ આંતરરાષ્ટ્રીય હવાઈ મથકને કયા વર્ષે આંતરરાષ્ટ્રીય હવાઈ મથકની માન્યતા મળી હતી? ઓગણીસો એકાણું, ઓગણીસો બાવન, અઢારસો સડસઠ, ઓગણીસો સત્તાણું. જવાબ આવશે ઓગણીસો એકાણું. છવ્વીસમો પ્રશ્ન, ઈસવીસન અઢારસો પચાસમાં નીચેનામાંથી કોણે અમદાવાદનો ઇતિહાસ નામનું પુસ્તક લખ્યું હતું? ભૂપેન ખખ્ખર, ચીનુ મોદી, મગનલાલ વખતચંદ કે શેઠ બેચરદાસ? અમદાવાદનો ઇતિહાસ મગનલાલ વખતચંદ દ્વારા લખવામાં આવ્યો હતો. સત્યાવીસમો પ્રશ્ન, ગુજરાતની સૌ પ્રથમ સુતરાઉ કાપડની મિલ કયા વર્ષે સ્થાપવામાં આવી હતી? જવાબ આવશે ડી, અઢારસો એકસઠ. ગુજરાતની સૌ પ્રથમ સુતરાઉ કાપડની મિલ અઢારસો ને એકસઠમાં સ્થાપવામાં આવી હતી રણછોડલાલ છોટાલાલ રેંટિયાવાળા દ્વારા. અને જો એવું પૂછાય કે અમદાવાદમાં કાપડની બીજી મિલ કોણે સ્થાપી હતી, કોણે શરૂ કરી હતી, તો બેચરદાસ લશ્કરીએ. અને આ બેચરદાસ લશ્કરી જે છે તેને બ્રિટિશ સરકારે રાવ બહાદુરનો ખિતાબ પણ આપ્યો હતો. અને તેની પુત્રી મહાલક્ષ્મીની સ્મૃતિમાં ગુજરાતમાં સૌ પ્રથમ મહિલા ટ્રેનિંગ કોલેજ શરૂ કરી હતી, જેનું નામ હતું મહાલક્ષ્મી મહિલા ટ્રેનિંગ કોલેજ. અઠ્યાવીસમો પ્રશ્ન, એલિસ બ્રિજ સંદર્ભે આપેલ વિધાનો પૈકી કયું કયા વિધાનો સત્ય છે? સાચા વિધાન પસંદ કરવાના છે. પહેલું, અઢારસો બાણુંમાં અમદાવાદમાં બંધાયેલો પ્રથમ બ્રિજ છે. બીજું, તેના ઇજનેર હિંમતલાલ ધીરજલાલ હતા. ત્રીજું, અંગ્રેજ અધિકારી સર બેરોવ એલ્બર્ટ એલિસ પરથી તેનું નામ પાડવામાં આવેલું છે, બ્રિજનું નામ. ચોથું, વર્તમાનમાં આ બ્રિજ પ્રમુખ સ્વામી બ્રિજ તરીકે ઓળખવામાં આવે છે. કયું વિધાન સાચું છે? માત્ર એક, બે અને ત્રણ. ચોથું વિધાન ખોટું છે, કેમ કે હાલમાં આ બ્રિજને વિવેકાનંદ બ્રિજ તરીકે ઓળખવામાં આવે છે. બાકીના વિધાન ખાસ યાદ રાખજો. ઓગણત્રીસમો પ્રશ્ન, અમદાવાદનો સૌથી પહોળો બ્રિજ સાબરમતી નદી પર આવેલો છે, જેનું નામ શું છે?
તો તેનું નામ છે ઋષિ દધીચી બ્રિજ. ત્રીસમો પ્રશ્ન, અમૃત વર્ષિણી વાવ સંદર્ભે આપેલ વિધાન પૈકી કયું કયા વિધાન સાચા છે? આ વાવ નંદા પ્રકારની વાવ છે. બીજું, વાવનું નિર્માણ સત્તરસો ને ત્રેવીસમાં મુઘલ સુબેદાર રઘુનાથ દાસના સમયે થયું હતું. નીચેનામાંથી કયું વિધાન સાચું છે? જવાબ આવશે એક અને બે બંને. અમૃત વર્ષિણી વાવ નંદા પ્રકારની છે અને સત્તરસો ત્રેવીસમાં મુઘલ સુબેદાર રઘુનાથ દાસના સમયે આનું નિર્માણ થયું હતું. Thank you મિત્રો. જો તમને આપણી આ ટેસ્ટ પસંદ આવી હોય તો તમે લાઇક કરજો અને બીજા મિત્રોને પણ શેર કરજો. હવે નેક્સ્ટ પાર્ટ બેની અંદર હજી આપણે ઘણું બધું લેવાનું છે, જેમાં સ્થાપત્ય, સાહિત્ય, વ્યક્તિ વિશેષ, પછી વાવ છે, કૂવા છે, મંદિરો વગેરે ઘણું બધું છે, જે હજી ઘણું બધું બાકી છે. તો બીજો પાર્ટ પણ ટૂંક સમયમાં આવી જશે. Thank you. જય હિન્દ.